વાત છે અલવરના મહારાજા જયશંકર પ્રભાકરની. લગભગ ઓગણીસો ને વીસની આજુબાજુનો સમય હતો અને મહારાજા ઇંગ્લેન્ડ ભણવા માટે ગયા હતા. મહારાજાનું પોતાનું જીવન એકંદરે સાદગીપૂર્ણ હતું. પોતાના એક સ્વતંત્ર બંગલામાં રહીને તેઓ અભ્યાસ કરતા હોવા છતાં પણ જોનારને ક્યારેય પોતે મહારાજા છે એવો ખ્યાલ ન આવવા દે. એ જમાનામાં રોલ્સ રોયસ કારની બોલબાલા હતી. મહારાજા એક વખત રોલ્સ રોયસના શોરૂમ પર પહોંચે છે. અહીં જઈને એ કારની કિંમત પૂછે છે તો ત્યાં હાજર રહેલા સેલ્સમેન અને અન્ય સ્ટાફ એમના ઉપર હસવા માંડે છે અને કહે છે કે "Oh, you bloody Indian, it is not in your capacity to purchase this exclusive car. Just go away, don't waste our time." મહારાજાને સખત ખોટું લાગે છે. આ એમનું અપમાન છે, એમની માતૃભૂમિનું અપમાન છે. એટલે મહારાજા પોતાના બંગલા પર પાછા આવી જાય છે. આખી રાત મહારાજા સૂઈ નથી શકતા અને ત્યાર પછી બીજે દિવસે એ શોરૂમ પર ફોન કરીને કહે છે કે પોતે ઇન્ડિયન સ્ટેટ અલવરના મહારાજા છે અને એમને રોલ્સ રોયસ કાર લેવાની ઈચ્છા છે, તો એ શોરૂમ પર ક્યારે આવી શકે? શોરૂમવાળા તો ખુશ થઈ જાય છે. "Yes, Your Highness, it will be our pleasure to welcome you, please do come." અને મહારાજા પોતાના રોયલ ડ્રેસમાં શોરૂમ પર પહોંચે છે. ત્યાં એમને માટે લાલ જાજમ બિછાવવામાં આવી હોય છે. એમની તૈનાતમાં નોકરો આમ તેમ ફરતા હોય છે અને મહારાજા દસ રોલ્સ રોયસ કાર ખરીદે છે, ચેકથી પૈસા આપે છે અને કંપનીને સૂચના આપે છે કે આ કાર મારા સ્ટેટ અલવરમાં પહોંચાડી દેવી. એમની સૂચનાનો અમલ થઈ જાય છે. મહારાજા અભ્યાસ પૂર્ણ થતાં ભારત પાછા આવે છે અને એમના સ્ટેટમાં એ જઈને પોતાના સેક્રેટરીને પૂછે છે કે પેલી રોલ્સ રોયસ કારનું શું સ્ટેટસ છે, મને જરાક જણાવો.
એમના સેક્રેટરી કહે છે કે યસ હજુર મહારાજા, કાર રેડી ટુ યુઝ છે, એની અમે કાળજી લઈએ છીએ, વખતો વખત સર્વિસ કરીએ છીએ અને આપને જ્યારે પણ એમાં બેસવાની ઈચ્છા હશે તો એનો પ્રબંધ થઈ જશે. એટલે મહારાજા કહે છે કે મારે નથી બેસવાનું, પણ આવતીકાલથી આ બધી કારનો ઉપયોગ કચરા ગાડી તરીકે થવો જોઈએ. સેક્રેટરી શોક પામી જાય છે અને એના ચહેરા પર મૂંઝવણના ભાવ જોઈને મહારાજા ફરીથી પોતાનો હુકમ દોહરાવે છે કે આવતીકાલથી આ બધી કાર શહેરમાં ફરીને કચરો ભેગો કરશે. હવે રાજાનો હુકમ હતો એટલે માથે ચડાવવાનો હતો અને બીજે દિવસથી રોલ્સ રોયસ કારનો ઉપયોગ કચરા ગાડી તરીકે થવા માંડ્યો. મીડિયા આજે જેટલું છે તેટલું સક્રિય તે વખતે નહોતું, છતાં પણ ફોટા તો પડી જ ગયા અને વાત ઇંગ્લેન્ડ સુધી પહોંચી. રોલ્સ રોયસ કારના ડિરેક્ટરોએ તરત જ વાઇસરોયને જણાવ્યું કે આ બધું શું ચાલી રહ્યું છે, બંધ કરાવો. વાઇસરોયે રાજાને કહ્યું, એટલે રાજાએ કહ્યું કે આ તો મારી કાર છે, કાર લેતી વખતે એવો કોઈ એગ્રીમેન્ટ નહોતો કર્યો કે હું એને કચરા ગાડી તરીકે ઉપયોગ નહીં કરું. મેં પૈસા આપ્યા છે, મારી માલિકી છે અને એ મારી મરજી કે મારે શું કરવું. વાત સાચી હતી, એને કોઈ પણ રીતે કાનૂની પ્રક્રિયામાં પડકારી શકાય એમ નહોતું. એટલે અંગ્રેજ સરકાર લાચાર બનીને જોતી રહી. અને બીજી તરફ આ સમાચાર વીજળી વેગે આખા વિશ્વમાં ફેલાઈ ગયા. રોલ્સ રોયસ તો સોશિયલ સ્ટેટસ ગણાતું હતું, વ્યક્તિના માનનો સિમ્બોલ હતો. પણ હવે ઇંગ્લેન્ડની અંદર તો કેટલાક લોકો એમ કહે કે ઓ, રોલ્સ રોયસ કાર છે તમારી પાસે, ઓ પેલી જે ભારતની અંદર કચરો ભેગો કરવા માટે ઉપયોગ થાય છે, યસ, ત્યાં કચરો ભેગો થાય છે ને અહીંયા તમે બેસો છો, વેરી ગુડ. આવા મેણા મારવા માંડ્યા. અને રોલ્સ રોયસ કાર જેની પાસે હતી એ લોકોએ શરમના માર્યા કાર વેચવા કાઢી, પણ ખરીદનારા કોઈ નહોતા. કંપનીના શેરના ભાવ નીચે આવી ગયા.
આખી ઇકોનોમી એને લીધે હાલી ગઈ અને હવે રોલ્સ રોયસના ડિરેક્ટર્સ એ લોકોએ આજીજી કરવાનો સમય આવ્યો. એટલે મહારાજાને વિનંતી ભર્યો પત્ર લખ્યો કે લાગે છે અમારાથી કોઈ ભૂલ થઈ છે, પ્લીઝ માફ કરી દો અને આ બંધ કરો. એટલે મહારાજાએ જણાવ્યું કે મેં જ્યારે તમારા શોરૂમની મુલાકાત લીધી હતી તે વખતે મને એક ભારતીય કહીને ઉતારી પાડવામાં આવ્યો હતો અને કહ્યું હતું કે it is not your capacity to purchase this exclusive car. અને આજે તમે ભારતીયની કેપેસિટી જોઈ લીધી. Don't underestimate Indians. અને ડાયરેક્ટરે એ સ્વીકારવું પડ્યું અને મહારાજાને દસ કાર ગિફ્ટમાં આપવામાં આવી અને ત્યાર પછી આ પ્રક્રિયા બંધ થઈ. મિત્રો, ભારતની અંદર આવા કેટલાય રાજાઓ હતા જેણે અંગ્રેજ સરકારની સામે, અંગ્રેજ ઇકોનોમીની સામે કોઈને કોઈ રીતે પોતાના હથિયાર ઉઠાવ્યા છે. ભારતને આઝાદી વર્ષો સુધી નહીં મળી એનું કારણ અંગ્રેજો કરતાં ભારતની અંદર રહેલા કેટલાક ગદ્દારો હતા, નહીં તો આપણે ક્યારનાય આઝાદ થઈ ગયા હોત. પણ જ્યારે જ્યારે ભારતીયના સ્વમાનની વાત આવે ત્યારે આ કિસ્સો જરૂર યાદ આવે. આજના એપિસોડમાં આટલું જ. ફરીથી મળીશું. ધન્યવાદ.